ખાસ કરીને 150 કરોડની સમથિંગ ઇન્ડિયાની, ભારતની વસ્તી છે. અને સાહેબ, 150 કરોડ એટલે આજુબાજુના દેશ નહીં ને તો લગભગ ભારતના 25 દેશનો સમાવેશ થાય ને ત્યારે ઇન્ડિયા જેવો દેશ બને. અને એના સર્વોચ્ચ ન્યાયાધીશ એટલે કે ભારતના સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ ઉપર જો જૂતું ફેંકવાનો પ્રયત્ન કરે તો સાહેબ, એ પાછો જે રાકેશ કોઈ કરીને છે, એમની એ ઓલ્ડ છે, 71 યર ઓલ્ડ છે, એમની ઉંમર 71 વર્ષે. સાહેબ, આ જે રાષ્ટ્રપતિ ભારતના સર્વ પ્રથમ નાગરિક તરીકે રાષ્ટ્રપતિ બિરાજમાન હોય અને એ રાષ્ટ્રપતિને જો પણ કાંઈક કામ હોય તો સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશને એ હુકમ કરતા પહેલા એને બોલાવી શકવાની સત્તા એકાબીજાને છે. તો સાહેબ, એની ઉપર જૂતું ફેંકવું તો આ ભારતને આ લોકો કઈ દિશા ઉપર લઈ જાય છે? ખરેખર આજે અમે તમારી સમક્ષ સક્ષમ આવ્યા છીએ કે આપ જિલ્લાના રાજા કહેવા, દેશી ભાષામાં અમે નાના તરીકે કહેતા કે કલેક્ટર સાહેબ એટલે જિલ્લાના રાજા કહેવાય. તો સાહેબ, તમારી પાસે ન્યાય મેળવવા માટેનો પ્રયત્ન એ છે, આ અમારી મારફતે રાષ્ટ્રપતિને અમે તમને આવેદન, આમ આવેદન નથી, આમ તો અમારી વેદના પત્ર છે, આ આવેદન તો દુનિયાને આપ્યા. તો સાહેબ, આ જે સર્વોચ્ચ ન્યાયાધીશ એટલે કે ભારતની જે અદાલત છે એના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ પર જે જૂતું ફેંકવું એટલે આની તો ખરેખર ભારતની નાગરિકતા ખતમ થવી જોઈએ. અને આને ખરેખર આ વ્યક્તિ ઉપર એવી સજા થવી જોઈએ સાહેબ, દાખલારૂપ જેમ બગડાભાઈ કીધું, એટલે અનુસૂચિત સમાજના સાહેબ આ જેટલા પણ છે ને બધા બધા મિત્રો સાહેબ આગેવાનો છે અને ઓબીસી સમાજના આગેવાનો છે, મુસ્લિમ સમાજના આગેવાનો છે. એટલે આ લોકો સાહેબ ખરેખર જેણે પણ આ કૃત્ય જોયું તો હું તો વિચાર કરો, ગવઈ સાહેબને કેટલા મહાન કહેવાય સાહેબ, કે એણે એમ કીધું કે ભાઈ તમે એને પકડો ને જે સુપ્રીમ કોર્ટના જે પોલીસ વાળા હોય કે એના જે કાંઈ અધિકારી હોય એમને પકડી તોડે જૂતું પાછું આપી દીધું, કેવડી મહાનતા. એટલે સાહેબ, આ ભારતને અધોગતિ તરફ આવા લોકો લઈ જાય છે અને જે ભારતની શાંતિ છે એ ડોળવાનો પ્રયત્ન કરે છે, ક્યાંક ને ક્યાંક હિન્દુ મુસલમાન કરવું, ક્યાંક ને ક્યાંક જાતિવાદ કરવો, એ આવા લોકો હિસાબે ક્યાંક ને ક્યાંક આપણે ભારત દેશ પાછળ રહી ગયો છે. એટલા માટે સાહેબ તમારી પાસે રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ કે આ દાખલારૂપ સજા થાય અને અમારી વાત ઉપર સુધી પોગાડો તેવી તમામ અમે જે લોકો આવ્યા છીએ બધા જ સમાજના આગેવાનો છે એ સાહેબ તમને રિક્વેસ્ટ કરીએ છીએ. તમારા વિશેષમાં કાંઈ?